SACH SATYA DARSHTI NEWS.
આપણે વર્ષોથી જોતા આવ્યા છીએ કે મહિલાઓને હંમેશા પુરુષો દ્વારા અત્યાચાર કરવો પડે છે, પરંતુ અમારી પાસે એક એવો કિસ્સો આવ્યો છે જે કલોલ પાસે આવેલ સઈઝ ગામના તેમજ કલોલમાં પંચવટી વિસ્તારના સેફોનવિલા સોસાયટીમાં રહેતા રાવલ વિમોચનભાઈ વિનુભાઈ સાથે શું થયું, સાંભળીએ, જાણીએ અને સમજીએ.
અમદાવાદ સાબરમતી ગાંધી આશ્રમ ખાતે રાજકોટ અગ્નિકાંડના પીડિતોને ન્યાય મેળવવાની આશા સાથે શ્રદ્ધાંજલિ.
હું રાવલ વિમોચન વિનુભાઈ, મારી ઉંમર હાલ બાસઠ વર્ષ, રિટાયર્ડ થઈ ગયો છું. ફાર્માસ્યુટિકલમાં નોકરી કરતો હતો.
તમારી સાથે એવું તે શું થયું કે તમને ઘર બહાર છોડીને તમારે બહાર બેસવું પડ્યું?
એકચ્યુઅલી મને મારા પત્ની અને છોકરાએ ભેગા થઈને ઘરની બહાર કાઢી મૂકેલો, એટલે મારા બે વર્ષથી હું ઘરની બહાર છું અત્યારે. મારા એમની સામે છોકરા ઉપર મેં મેન્ટેનન્સનો કેસ બી દાખલ કરેલો છે, પણ કોર્ટની અંદરના ધક્કા બહુ ખાધા, હજુ સુધી કંઈ પેલું નથી મેળ પડ્યો. અત્યારે મારી હાલની બાસઠ વર્ષની ઉંમર, મંદિરે જવાની જગ્યાએ અત્યારે હું ન્યાય મંદિરના પગથિયા ઉપર દોડાદોડ કરું છું. એકચ્યુઅલી ઘરની અંદર જે કંઈ પ્રોબ્લેમ છે એમાં બીજા લોકો વધારે ઇન્વોલ્વ છે અને એમના કયા પ્રમાણે બધું વધારે થતું હોય એવું લાગી રહ્યું છે. હા, હાલ હું છેલ્લે ફાર્માસ્યુટિકલમાં ભરૂચથી છોડીને આવ્યો. જો મને ઘરવાળા એમ કહે છે કે હું મેન્ટલી ડિસ પેલો છું, તો ફાર્માસ્યુટિકલની અંદર આવું કોઈ કામ ચાલે નહીં, આવું કોઈ ટાઈપનો માણસ ચાલે નહીં. એક કંપની તરફ એના અને એના પહેલાંની જે કંપની હતી ત્યાં મેં continuous as a quality control incharge તરીકે નોકરી કરેલી. તો જો હું મેન્ટલી અપસેટ હોઉં તો ક્વોલિટી કંટ્રોલ ઇન્ચાર્જને લાયક ના કહેવો. કંપનીએ મને ચાર વર્ષ એ પોસ્ટ ઉપર રાખ્યો, એનો મતલબ હું મેન્ટલી તો સારો જ છું, પણ મેન્ટલી ડિસમેન્ટલ મને ડિક્લેર કરી હું કોર્ટમાં કોઈ બી જુબાની આપું અથવા તો કોઈ બી અરજી કરું તો એ માન્ય ના ગણાય, એટલા માટેનો મારા ઘરવાળાનો એક જાતનો કારસો છે.
ભાઈ પટેલ મારું નામ છે, હું કઈ ગામનો વતની છું અને મેં આના ભાઈના માટે મદદ માટે કાલે બી થોડું એ કર્યું અને આજે બી થોડું કરવાનું છું, પણ આ ભાઈ જરા ટેન્શનમાં છે મગજના અને ઘેરથી કાઢી મૂકતા કે જે કહેવાય ને અને કેસ ચાલે છે કે જે કે આપણને બહુ ખ્યાલ નહીં, પણ ગામ વતી હું નાગરિક તરીકે મદદ કરવા માગું છું. બરાબર. સામાન છે અને વ્યવસ્થિત માણસ છે, સ્વભાવ બભાવ બીજું ત્રીજું બધી રીતે બરાબર છે અને જરા મગજમાં ટેન્શન રહેશે એમને.
આપનું નામ સાહેબ?
ગિરીશભાઈ દશરથભાઈ સોની નામ છે. આ ભાઈને હું વર્ષોથી ઓળખું છું. સ્વભાવ સારો છે અને કોઈ એમના ફાર્મસીમાં નોકરી બી કરેલી છે. એમના કોઈ માનસિક બીમારી નહીં, સારા વ્યવસ્થિત માણસ છે.
પોતાનું વચન છે.
કલોલના સઈઝ ગામમાં મંદિર પાસે ઉપવાસ ઉપર બેઠેલા વિમોચનભાઈ તેઓની સમગ્ર વાત સાંભળી અમે કલોલમાં પંચવટી સેફોનવિલા સોસાયટીમાં રહેતા વિમોચનભાઈના પત્ની તેમજ પુત્રની મુલાકાત લીધી.
આપનો પરિચય?
હું શેખર વિમોચન રાવલ, સોફ્ટવેર એન્જિનિયર તરીકે જોબ કરું છું.
અચ્છા, ઘરમાં
એમાં અત્યારે હું, મારી મમ્મી અને મારી બેન રહે છે.
અમે જે
છોડીને નીકળી ગયેલા છે. જે ચિઠ્ઠીને એવું લખીને ગયા છે એનું સબૂત મારા જોડે છે અને એ અમે પોલીસ સ્ટેશનમાં પણ જમા કરાવેલું છે અને જે એમને મારા ઉપર લીગલ કેસ કર્યો છે એમાં એઝ અ એવિડન્સ એ પ્રસ્તુત કરેલું છે.
પ્રૂફ છે મારે.
એ જાતે જ બાવીસ તારીખની આસપાસ બે વર્ષ પહેલાં બે હજાર બાવીસમાં ચોથા મહિનામાં ઘર છોડીને જતા રહ્યા હતા.
શાબે
હમ. શું કહેવા માંગો છો વિમોચનભાઈ માટે?
હું એમ કહેવા માંગુ છું કે આમનો અમારા ઘરમાં પેસવા દેવાના નથી, એમનાથી બહુ ખતરો છે. જ્યારે ત્યારે મને મારવા સામા થાય, ચપ્પુ લઈને મારવા સામા થાય ખરા અને મારવા ટોર્ચર. રાતે અમે સૂઈ ગયા હોય તો એ ઉપર સૂતા હતા તો રાતે આવીને બેસી જાય, ચપ્પુ લઈને સામા થઈ જાય. છોકરો ઘરે ના હોય ત્યારે ખૂબ મને હેરાન પરેશાન કરવામાં આવે એવું કરતા હતા. એ જ નીકળી ગયા, અમને તો ખબર નથી, પણ એમની ચિઠ્ઠીઓ જોઈ એટલે ખબર પડી કે હું જાતે જતો રહું છું. અને કોઈએ મારી બે મારી બેબીને એવું કીધું હતું કે આ છોકરી બધું કરે, આ છોકરી બસ.
માંગો છો?
એમને એમને કોર્ટમાં કેસ કર્યો છે અમારા મારા છોકરા ઉપર, તો એનો જ્યારે નિવેડો આવશે એટલે જજમેન્ટ આવશે ત્યારે એમનું ભરણ પોષણ જે આપવાનું થશે કાયદેસર રીતે એ મારો બહુ આપવા તૈયાર છે. બાકી ઘરમાં તો અમારે ઘૂસવા દેવાના નથી, કારણ કે વારંવાર ખતરો.
હું અત્યારે ભગવાનની શરણે બેઠો છું અને જાતનો ત્યાગ કરેલો છે. આ જે મંદિર છે એ બહુ જૂનું, અમારા બાપ દાદાઓના. ભગવાનની શરણે બેઠું, ભગવાન કરશે એ ખરું.
રાવલ વિમોચનભાઈ તેમજ તેઓના પત્ની ઉષાબેન વિમોચનભાઈ તેમજ પુત્ર શેખર કુમાર વિમોચનભાઈને સાંભળતા હવે વાત ખરેખર કોર્ટ કચેરીમાં કાનૂની ન્યાય બંને પક્ષોને ક્યારે મળશે તે કોઈ નક્કી નથી, પરંતુ હાલ બાસઠ વર્ષે રાવલ વિમોચનભાઈ ભર તડકાથી ગરમી માંગ તેમજ આગળ વરસાદ પણ આવી શકે છે તેવા સંજોગોમાં મંદિરે ઉપવાસ ઉપર બેસી રહેવું તે ખરેખર સમાજના અને ગામના અને તેમના પત્ની પુત્ર તેઓને સમજાવી હાલ રહેવા જમવા માટેની વ્યવસ્થા કરી આપવી જોઈએ. જો આ સંજોગોમાં તેઓની તબિયત લથડી જાય અને કંઈક થઈ જાય તેની જવાબદારી કોની રહેશે? પશુ પક્ષી ગાય તેમજ કૂતરાને પણ સમયથી ભોજન આપવામાં આવે છે. અનેક ગણી સારી તેઓની તકેદારી રાખાય છે. આ તો એક માનવ પ્રત્યેની આ અમારા ન્યૂઝના માધ્યમથી તેઓને જલ્દી ન્યાય મળે તેમ જ રહેવા જમવાની વ્યવસ્થા ખૂબ જ જલદ કરી આપવામાં આવે તે જ ખરેખર માનવતા જ ધર્મ છે. વિમોચનભાઈના સ્વાસ્થ્યને લઈ માનવતા જ ન્યાય અને ધર્મ કહેવાય.
SACH SATYA DARSHTI NEWS.